નમસ્કાર મિત્રો, પોસ્ટ ઓફિસની અંદર મહિલાઓ માટે બેસ્ટ યોજના ચાલી રહી છે અત્યારે. તમે એમાં થોડું ઇન્વેસ્ટ કરશો તો તમને વધારે રિટર્ન મળી શકે છે મિત્રો. અને ઘણી બધી યોજનાઓ છે, પરંતુ એમાંની એક યોજના વિશે વાત કરીશું આપણે, જેમાં તમારે ફક્ત 2 વર્ષ જ રોકાણ કરવાનું હોય છે અને 2 વર્ષ પછી તમે પાછા પૈસા તમને વ્યાજ સહિત તમને મળે છે, પરંતુ એ રિસ્ક વગરના પૈસા છે, બરાબર? પોસ્ટ ઓફિસમાં તમે પૈસા રોકાણ કરો એટલે એમાં કોઈ પણ પ્રકારનું રિસ્ક નથી હોતું. તો એ સ્કીમનું નામ છે મહિલા સેવિંગ સન્માન સર્ટિફિકેટ યોજના. હવે આ યોજનામાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો, મહિલાઓ ઇન્વેસ્ટ કરી શકે છે અને મહિલાઓની કોઈ દીકરી હોય તમારા ઘરે તો દીકરીના નામ ઉપર પણ તમે 2 વર્ષ માટે પૈસા સેવિંગ કરી શકો છો. અને બીજી એક ખાસ બાબત એ છે મિત્રો કે તમે વચ્ચે પૈસા તમારે ઉપાડવા હોય તો વચ્ચે પણ તમે પૈસા ઉપાડી શકો છો અને 7.50% વ્યાજ દર છે, 50% વ્યાજ તમને વાર્ષિક તમને મળે છે. તો આ યોજનામાં તમે જો ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો એના વિશે હું તમને પૂરી જાણકારી આ વિડીયોના માધ્યમથી બતાવીશ અને કેટલા પૈસા ઇન્વેસ્ટ કરો તો કેટલા પૈસાનું તમને રિટર્ન મળે એ પણ તમને માહિતી આ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ યોજના વિશે વિગતવાર વાત કરીએ તો આ યોજનાની શરૂઆત 2023ના રોજ કરાયેલી હતી. બજેટમાં સરકારે આ યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી 2023માં, મતલબ કે હમણાં એના 2 વર્ષ પૂરા થવા આવ્યા છે. યોજનામાં 7.5 વાર્ષિક વ્યાજ આપવામાં આવી રહ્યું છે. આમાં ઓછામાં ઓછા તમે 1000 રૂપિયાથી વધુમાં વધુ 2 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો અને ફક્ત 2 વર્ષ માટે જ છે. 2 વર્ષ પછી તમને રિટર્ન પૈસા મળી જતા હોય છે, બરાબર? પરંતુ રોકાણ જે છે તમારે એક જ વખત કરવાનું હોય છે, તે પછી 1000 રૂપિયાનું કરો કે તે પછી 2 લાખ રૂપિયાનું કરો, એક જ વખત તમારે રોકાણ કરવાનું છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો આગળ કે ભાઈ તેના સંબંધિત ખાસ જે બાબતો છે તેના વિશે જાણીએ આપણે. તેમાં 7.5 વાર્ષિક વ્યાજ તમને મળે છે. ત્યાર પછી મિનિમમ તમે 1000 રૂપિયાથી મહત્તમ 2 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. તેમાં 2 વર્ષ માટે રોકાણ કરવું પડે છે અને પોસ્ટ ઓફિસ અને અધિકૃત બેંકોમાં MSSC મતલબ કે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટનું ખાતું તમે ખોલાવી શકો છો. હવે 2 વર્ષ પહેલાં પણ તમે પૈસા આમાં ઉપાડી શકો છો. દાખલા તરીકે તમે 2 વર્ષમાં તમે 2 લાખ રૂપિયા ડિપોઝિટ કરી દીધા, પરંતુ વચ્ચે તમારે કોઈ પણ પૈસાની અચાનક જરૂર પડી ગઈ હોય તો તમે 2 વર્ષ પહેલાં પૈસા તમે ઉપાડી શકો છો, પરંતુ મિનિમમ 6 મહિના હોવા જોઈએ. મતલબ 6 મહિના પહેલાં તમે પૈસા ઉપાડી શકો નહીં, પરંતુ 6 મહિના પછી તમે પૈસા ઉપાડી શકો છો. પરંતુ તેમાં 7.5 વ્યાજદર તમને બદલે મળશે નહીં, એમાં ફક્ત મળશે 5.5 વ્યાજદર મળશે. મતલબ કે 7.5ના બદલે તમને 5.5% વ્યાજદર વાર્ષિક તમને મળવાપાત્ર રહેશે. આ વ્યાજ મૂળ રકમ પર પરત આપવામાં આવશે. મતલબ કે જે પ્રમાણે 6 મહિનાનું વ્યાજ થયું હશે, બરાબર, અથવા તો તમે વર્ષ દિવસ 1.5 વર્ષે તમે પૈસા ઉપાડો તો તમને એટલું વ્યાજ મળશે અને મૂળ રકમ અને જેટલું એ દિવસોનું વ્યાજ થયું હશે તો એ તમામ વસ્તુ તમને મળી શકે છે. આ ઉપરાંત તમે 1 વર્ષ પછી 40% રકમ ઉપાડી શકો છો. 1 વર્ષ પૂરું થઈ ગયા પછી તમને એવું લાગે કે ભાઈ મારે જરૂરિયાત છે તો 40% રકમ જે છે એ ઉપાડી શકો છો.
ત્યાર પછી વાત કરીએ મિત્રો સૌથી મહત્ત્વની વસ્તુ, તો કે ભાઈ તમે તમારા નામ ઉપર જો તમે ઇન્વેસ્ટ ના કરવું હોય તો તમે તમારા ઘરની અંદર દીકરી હોય, સગીર વયની દીકરી હોય, મતલબ કે 15-16 વર્ષના દીકરી હોય તો એના નામનું પણ તમે ખાતું ખોલાવી શકો છો. મહિલા સન્માન બચત પ્રમાણપત્રમાં રોકાણ કરી શકો છો, એટલે કે સગીર વયની છોકરીના નામે તમે રોકાણ કરી શકો છો. હવે તમે ક્યાં અને કેવી રીતે ખાતું ખોલાવી શકો? સૌથી મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ તમારે ખાતું આ સ્કીમમાં પૈસા રોકવા હોય તો તમારે ખાતું ક્યાં ખોલાવવાનું હોય છે? તો તમારા આજુબાજુની અંદર કોઈ પણ પોસ્ટ ઓફિસ હોય, પોસ્ટ ઓફિસ અધિકૃત બેન્કો હોય અથવા તો પોસ્ટ ઓફિસ હોય તો ત્યાં તમારે ખાતું ખોલાવવાનું રહેશે. શેનું? MSSC મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટનું ખાતું ખોલાવવાનું રહેશે. ખાતું ખોલાવવા માટે તમારે તેના ફોર્મ સાથે કેવાયસી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. હવે કેવાયસી આપણે ખબર છે કે ભાઈ આધાર કાર્ડ જે છે તો એ તમારે આપવાના ડોક્યુમેન્ટ રહેશે. ત્યાર પછી સૌથી મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે કેટલા રૂપિયાનું રોકાણ કરશો તો તમને કેટલું વ્યાજ મળશે, એનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું, તો એ પણ હું તમને સરળ બાબતમાં તમને સમજાવું છું. પોસ્ટ ઓફિસની એક તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે હું તમને જણાવી દઉં છું. પ્લે સ્ટોરમાં જઈ અને તમારે લખવાનું રહેશે ડાક સેવા. ડાક સેવા લખશો એટલે અહીંયા ડાક સેવાની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આ એપ્લિકેશન જે છે એ આવી જશે. તો આ પ્રમાણે અહીંથી ડાયરેક્ટ આપણે અહીંથી ઓપન કરી લઈશું. મતલબ કે મારે ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે એટલા માટે હું ડાયરેક્ટ ઓપન કરી લઉં, તમારે ઇન્સ્ટોલ કરવાની છે, બરાબર. હવે આમાં સેકન્ડ નંબરનું ઓપ્શન છે ઓનલી this time, તો એ પ્રમાણે આપણે અહીંયાથી ચૂઝ કરી એટલે આગળ વધી જશું. હવે થોડી વેઇટ કરવાની રહેશે, ત્યાર પછી તમારે આ પ્રમાણે કંઈક ઓપ્શન તમને જોવા મળી જશે, બરાબર. પરંતુ તમારે નીચે સ્ક્રોલ કરવાનો રહેશે અને નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે તમે જોઈ શકો છો સર્વિસીસ, હોમની બાજુમાં સર્વિસીસનું ઓપ્શન છે, તો એમાં તમારે ક્લિક કરવાનો રહેશે. એમાં ક્લિક કરશો એટલે આમાં તમને ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી જશે, પરંતુ તમારે એમાં જવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો POSB interest calculation, must post ઓફિસનું જે સેવિંગ છે તો એનું કેલ્ક્યુલેશન, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સિલેક્ટ સ્કીમ, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો તમારે અત્યારે મતલબ કે પોસ્ટ ઓફિસની અંદર જેટલી પણ સ્કીમો ચાલુ છે એ તમામ સ્કીમો અહીંયા આવી જશે. એમાંની તમને અહીંયા લાસ્ટ સ્કીમ તમે જોઈ શકો છો, અહીંયા મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે તમે કેટલા પૈસા રોકો તો તમને કેટલું વ્યાજદર મળે એના વિશે થોડું કેલ્ક્યુલેશન આપણે કે સૌપ્રથમ આપણે ડાયરેક્ટ 2 લાખ રૂપિયાથી શરૂઆત કરી કે ભાઈ 2 લાખ રૂપિયા તમે રોકાણ કરેલા હોય તો તમને કેટલું વ્યાજદર મળશે. તો અહીંયા 2 લાખ રૂપિયા લખવાના છે અને તમારે અહીંયા કેલ્ક્યુલેટ એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે નીચે જે રકમ દેખાય છે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા 2,32,044 રૂપિયા. તો આટલા 2 વર્ષે તમને પૈસા મળી શકશે, બરાબર. બહુ સારી સ્કીમ છે મિત્રો, કોઈ પણ રિસ્ક વગર 2,32,044 રૂપિયા તમને 2 વર્ષમાં મળે, બહુ સારામાં સારી સ્કીમ કહી શકાય. આ પ્રમાણે તમે જેટલા પણ તમે ઇન્વેસ્ટ કરવા માગતા હોય મિનિમમ 1000 રૂપિયાથી 2 લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટ કરી શકો છો. જેટલા પણ ઇન્વેસ્ટ કરવા માગતા હોય એ પ્રમાણે તમે અહીંયા પોસ્ટ ડાક સેવાની જે એપ્લિકેશન છે એના થ્રુ તમે કરી શકો છો મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.